टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स।
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ જ્યાં દેવદૂત બની ત્યાં અમરેલી પોલીસ પણ બની છે ખેડૂત માટે રખેવાળ. પોલીસનો ગુસ્સાવાળો અંદાજ તમે ખૂબ જોયો હશે, પરંતુ ગુજરાતની પોલીસ ઘણા માનવીય અભિગમ ધરાવતા અભિયાનો પણ ચલાવે છે, જેમાં ઘણા લોકોને પોલીસની મદદથી ન્યાય મળે છે. અમરેલી તાલુકાના લાપાળિયા ગામના એક ખેડૂતને પણ પોલીસે ન્યાય અપાવીને સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. 8 મે 2025ના રોજ લાપાળિયા ગામના ખેડૂત કનુભાઈ લુણાગરિયાએ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. તેમણે વ્યાજખોર આરોપી બાબુ તેરૈયા સામે અરજી આપતા એસપી સંજય ખરાતે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. ત્યારબાદ તાલુકા પોલીસ સ્ટેશનમાં પીઆઈએ અરજદારને રૂબરૂ બોલાવી હકીકત જાણવાનો પ્રયાસ કર્યો હતો. અરજદારના કહેવા પ્રમાણે તેમના પુત્ર શૈલેષ લુણાગરિયાએ 4 વર્ષ પહેલા બાબુ તેરૈયા પાસેથી 3 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. આરોપી અરજદાર પાસેથી દર મહિને 10% લેખે ચક્રવૃત્તિ વ્યાજ વસૂલતો હતો. તેમ છતાં માથાભારે આરોપીએ અરજદાર પાસેથી 12 લાખની ઉઘરાણી કરી હતી. એટલું જ નહીં, આરોપી ફરિયાદી ખેડૂત કનુભાઈ અને તેમના પરિવારને જાનથી મારી નાખવાની પણ ધમકી આપતો હતો. જેથી ડરી ગયેલા કનુભાઈએ એસબીઆઈમાંથી પોતાની જમીન પર લોન લઈને 12 લાખ ચૂકવી આપ્યા હતા. તેમ છતાં આરોપીઓએ સંતોષ ન માનીને વ્યાજની રકમ માંગવાની ચાલુ રાખી હતી, જેથી ફરિયાદી કંટાળીને સ્થળાંતર કરીને સુરત રહેવા જતો રહ્યો હતો. પરંતુ આરોપીઓ સુધી પહોંચી ગયા હતા અને ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપતા હતા. આરોપીઓ ફરિયાદીના ઘરમાં ઘૂસી ગયા હતા અને 60 લાખનો કપાસ પણ લઈ ગયા હતા. આરોપીએ 3 લાખના બદલામાં કુલ 20 લાખથી વધુ રકમ વસૂલી હતી. તેમ છતાં આરોપીઓ બીજા 10 લાખની માગણી સતત કરતા હતા, પરંતુ ફરિયાદી રકમ ચૂકવી શકે તેવી સ્થિતિ ન હોવાથી આરોપીઓએ ફરિયાદીની 9 વીઘા જમીન પચાવી પાડી હતી. આરોપીઓએ 40 લાખની જમીન પર 11 લાખનો વેચાણ કરાર કરાવીને જમીન પચાવી પાડી અને છેલ્લા 2 વર્ષથી આરોપીઓ તેમાં ખેતી પણ કરતા હતા. ફરિયાદની આવી હકીકત સાંભળીને પોલીસે આરોપી સામે ગુનો નોંધ્યો અને તેની જામીન આરોપીઓ પાસેથી છોડાવીને પરત અપાવી હતી.
ગામના જે આરોપીઓ છે, બાબુભાઈ પરસોત્તમભાઈ તરૈયા નાઓએ બારોબાર આ કેસના જે અરજદાર છે કનુભાઈ લુનાગરિયા નાઓને સંપર્ક કરી કે ભાઈ, અમારે અત્યારે તમારી જમીન જે છે એ અમે પરત આપવા તૈયાર છે, ભવિષ્યમાં પણ આ બાબતે અમે કોઈ પણ પ્રકારની તમે હેરાન પરેશાની નહીં કરીએ તેમ કરીને એક સમાધાન કરી લીધેલ છે. સાથે સાથે એ લોકોએ જે બાનાખત જમીનનું બનાવ્યું હતું એ બાનાખત પણ રજિસ્ટર ઓફિસમાંથી પરસ્પર સમજૂતીથી કેન્સલ કરેલ છે. કોર્ટ દાવો જે હતો એ દાવો પણ આરોપીએ પરત સમજૂતીથી ખેંચેલ છે.
આમ તો કોઈ માથાભારે તત્વો આવી રીતે માની ન જાય, પરંતુ રાજ્ય સરકારની સૂચનાથી પોલીસે આ બાબતે કડકાઈ સાથે કામ લીધું અને માથાભારે તત્વોને એવા પાઠ ભણાવ્યા કે તેઓ સામે ચાલીને ખેડૂતની જમીન પરત આપવા તૈયાર થઈ ગયા, જેને લઈ ખેડૂતોએ પણ પોલીસનો આભાર માન્યો.
મેં એસપી સાહેબનો સહારો લઈ અને ત્રણ ફરિયાદ કરી અને એસપી સાહેબ અને પીએસઆઈ સાહેબે અને એના સ્ટાફે મારી જમીન 3 દિવસનો મને કબજો સોંપી દીધો અને અત્યારે હું એમાં ખેતી કરું છું અને બધા સ્ટાફનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે મારે 3 દિવસમાં મને જમીન પાછી આપી દીધી.
જો પોલીસ આવી જ રીતે કામ કરતી રહેશે તો લોકોનો પોલીસ પર ભરોસો વધુ મજબૂત થતો હશે, કારણ કે કોઈ પણ વ્યક્તિ પોલીસ પાસેથી સુરક્ષા અને સેવાની જ હંમેશા અપેક્ષા રાખે છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું પાટણની એક ચોંકાવનારી ઘટના વિશે.